ઓકે ગઈ પચીસ નવ બે હજાર પચીસ ના રોજ એ ડિવિઝન પોલીસ સ્ટેશને આવીને એક વ્યક્તિએ ફરિયાદ આપેલ કે કોઈ ધવલ પટેલ નામની વ્યક્તિ એમની પર ફોન આવે અને કાર ટ્વેન્ટી ફોરમાંથી બોલે છે એની પાસે એની ફ્રેન્ચાઇઝી છે અને કોઈ એક ડોક્ટરની કાર સ્વિફ્ટ કાર છે જે એમને વેચવાની છે એટલે એ વ્યક્તિને ડૉક્ટરની કાર અપાવવાનું કહી અને એમની પાસેથી જે કંઈ કિંમત નક્કી કરી સવા બે લાખ જેવા રૂપિયા એ રૂપિયા આંગળીયામાં ટ્રાન્સફર કરાવી અને પછી પોતાનો ફોન એ વ્યક્તિએ ધવલ પટેલ કરીને જે હતો એને ફોન સ્વિચ ઓફ કરી દીધેલો એટલે જે ફરિયાદી છે એમને લાગ્યું કે મારી સાથે છેતરપિંડી થઈ છે એમણે એ ડિવિઝન પોલીસ સ્ટેશન આવીને ફરિયાદ આપી પોલીસે બીએનએસની ત્રણસો સોળ બે ત્રણસો અઢાર ચાર મુજબ ગુનો દાખલ કરી અને એ ડિવિઝન પીઆઈ પરમાર અને એમના પોલીસ સ્ટાફના માણસો ભદ્રેશભાઈ અબડા કાર્યથા કિમાનંદભાઈ નરેન્દ્રભાઈ ડીવાયસપી ઓફિસના કમલેશભાઈ ટેકનિકલ સેલના દિવેશભાઈ આ બધાએ એક ટીમ બનાવી અને હ્યુમન અને ટેકનિકલ સર્વેલન્સથી તપાસ ચાલુ કરી એ દરમિયાન આ વ્યક્તિ મહારાષ્ટ્ર તરફ હોય એવા તપાસ દરમિયાન અમને ધ્યાન પર આવતા એક ટીમ અહીંથી રવાના કરી અને એ ટીમ દ્વારા આ જે વ્યક્તિ જે છેતરપિંડી કરનાર છે વ્યક્તિ જેણે પોતાનું નામ ધવલ પટેલ આપેલું એ વ્યક્તિને ત્યાંથી હસ્તગત કરેલ અને પછી એને પોલીસ સ્ટેશન લાવી અને પૂછપરછ કરતાં એનું મૂળ નામ પિયુષ પટેલ છે મહેસાણા વિસનગરનો રહેવાસી છે અને એની ઊંડાણપૂર્વક પૂછપરછ કરતાં એ પોતે આ રીતના પોતે કાર ટ્વેન્ટી ફોરની એની પાસે ફ્રેન્ચાઇઝી છે એવું કહી અને જે વ્યક્તિને કાર ઓએલએક્સ ઉપર કે વેચવા માટે મૂકી હોય તો એની ડિટેલ મેળવી લે તો એનો સંપર્ક નંબર અને કાર વેચનાર વ્યક્તિને એવું કહેતો કે તમારી કારની કિંમત હું વધારે સારી કિંમત અપાવીશ થોડા પૈસા વધારે અપાવીશ અને સાયમન એ સાથે સાથે કાર ખરીદનારનો કોન્ટેક કરતો કોઈ નજીકના એ વિસ્તારના નજીકના ડીલર કયા હતા કે રીતના માહિતી મેળવી અને એમને એવું જણાવતો કે હું તમને કાર ઓછા પૈસામાં અપાવી દઈશ એટલે જે કાર લેનાર છે એની પાસેથી કે પોતાની પાસે કાર ટ્વેન્ટી ફોરની ફ્રેન્ચાઇઝી છે અને આંગળીયામાં જે કારની કિંમત નક્કી થઈ છે એ આપવી પડશે તમે પૈસા આપશો એટલે બે ત્રણ દિવસમાં તમને કાર મળી જશે પેલી વ્યક્તિ જેવા પૈસા આપે એટલે તરત ને તરત આ વ્યક્તિ ફોન બંધ કરી દેતો અને ત્યાંથી ગાયબ થઈ જતો તો આ જે ધવલ પટેલ છે જે આરોપી તો એની પૂછપરછમાં એણે અગિયાર જેટલા ગુના જે એણે કરેલા છે અલગ અલગ ગુજરાતના અલગ અલગ જિલ્લાઓમાં અલગ અલગ પોલીસ સ્ટેશનમાં તો એ અગિયાર ગુના આ સમય દરમિયાન દાખલ કરવામાં આવે અલગ અલગ પોલીસ સ્ટેશન જાણ કરી અને બીજા હજુ અગિયાર એની વિરુદ્ધમાં આજ મુજબના આજ એમોથી વીસેક ગુના દાખલ થયેલા છે એટલે આ જે અગિયારક ગુના એને હમણાં કબુલાત આપી છે એ લગભગ સિત્તેર બોતેર લાખ જેટલા રૂપિયાની અલગ અલગ વ્યક્તિઓ પાસેથી છેતરપિંડી કરી છે અને આની પાસેથી મોબાઈલ અલગ અલગ સિમ કાર્ડ બેંકની પાસબુક વગેરે વસ્તુ પોલીસે તપાસના સમ કબજે લીધી છે હાલ વધુ પૂછપરછ ચાલુ છે નહીં પ્રાઇમરી માહિતી મુજબ જે પૂછપરછમાં જાણવા મળ્યું છે અલગ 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 સિમ કાર્ડ અને અલગ અલગ નામ ત્યાં પિયુષ પટેલ ત્યાં અર્પિત પટેલ હાર્દિક પટેલ સંજય રાજેન્દ્ર પંચાલ જેવા અલગ અલગ નામ ધારણ કરીને આ વ્યક્તિ વાત કરતો અને ગાડી વેચનારને વધુ કિંમત અપાવી દેવા માટે અને લેનારને ઓછી કિંમતે ગાડી અપાવી અને લેનાર પાસેથી જે પૈસાનું આંગળીઓ કરાવીને ફોન બંધ કરીને આ ત્યાંથી હજુ કે એક એની પાસેથી જે અત્યારે પ્રાથમિક માહિતી મળી છે

પ્રાથમિક તબક્કે તો હજી આની પૂછપરછ દરમિયાન આ આટલી વિગત મળી છે એની સાથે દરેક ફ્રોડમાં ક્યાંક ને ક્યાંક કોક વ્યક્તિ સામેલ હશે તો એનું પણ ગુનાના કામે એની વિરુદ્ધ પણ કાર્યવાહી કરવામાં આવશે